DNTV, a leading local news channel of Vadodara.
કોસીન્દ્રા થી સંખેડા આવતી બસમાં વિદ્યાભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ જવું પડતું હોય વિદ્યાર્થીઓ મજબૂર બન્યા છે. મિની બસમાં 32 સીટની કેપેસિટી હોય અને જેમાં 74 વિદ્યાર્થીઓ અને 22 પેસેન્જર, આમ કુલ 96 પેસેન્જર બસમાં ભરેલા હતા. વિદ્યાર્થીઓને ભણવા માટે રોજે રોજ બસમાં ઊભા ઊભા સંખેડા અભ્યાસ માટે જવું પડતું હોય છે, ત્યારે તંત્ર દ્વારા બીજી બસની વ્યવસ્થા કરવામાં આવે તેવી વિદ્યાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. કોસીન્દ્રાથી સંખેડા સવારે આવતી એસટી બસમાં મુસાફરોને બેસવાની પૂરતી જગ્યા પણ નથી મળતી અને ઊભા ઊભા મુસાફરી કરવી પડે છે. જેથી નવી બસ ખાસ કરીને ભાટપુર, ઝરવણ, ખંડુપુરા, ગુંડેર, માલપુરથી સંખેડા અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ માટે મૂકવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. બસમાં ઘેટા બકરાની જેમ મુસાફરો મુસાફરી કરતા હોય તેવો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ખાનગી વાહનમાં સીટ મર્યાદા કરતાં વધારે મુસાફરો હોય છે ત્યારે પોલીસ દ્વારા આવા ખાનગી વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ ઘેટા બકરાની જેમ મુસાફરોને ભરીને દોડતી એસટી બસ સામે તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરાતી નથી.
કઈથી? રોજ કઈ રીતે આવી રીતે ઊભા ઊભા જ આવો છો રોજ?